ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે હમણાં એક અઠવાડિયા સુધી, એટલે કહી શકાય કે ત્રીસ નવેમ્બર સુધી આ પવનમાં કોઈ મોટો ફેરબદલ થાય તેવી શક્યતાઓ નથી. પણ હા, એક ચોક્કસ છે કે હવે હ્યુમિડિટીમાં ઘટાડો થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો તાપમાન છે એ ઘણું બધું ઘટી ગયું છે. રાત્રિના ટાઈમે આપણે શિયાળાનો ખૂબ સારો એવો અહેસાસ કરી રહ્યા છીએ. દિવસનું તાપમાન છે એ પણ ઘણું બધું ડાઉન થઈ ગયું છે અને હજુ પણ દિવસે ને દિવસે તાપમાન છે એ ઘટતું જ રહેશે. હમણાં ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ નથી. એટલે તાપમાન છે હવે નીચું જ રહેશે, બહુ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ નથી. ત્રીસ ડિગ્રીની આસપાસ, એટલે એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી સુધી તાપમાન અલગ અલગ વિસ્તારોમાં નોંધાય. આઇસોલેટેડ એરિયા હોય ત્યાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી થઈ શકે છે. મોટાભાગના વિસ્તારોની અંદર ત્રીસથી લઈ અને બત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો પવનની સ્પીડ છે અને પવનની સ્પીડ અને દિશા છે એની નોર્મલ કન્ડિશનમાં રહેવાના છે. તાપમાન છે એ પણ આપણે નોર્મલ રહેવાનું છે. ધીમે ધીમે હવે ઠંડી છે એ વધતી જશે. પણ ઘણા બધા મિત્રો છે એને કોઈને કોઈ પ્લેટફોર્મ ઉપરથી માવઠાના વરસાદની જે એક આગાહી સાંભળી હશે. ઘણા બધા મિત્રો એવું માનતા હશે કે નજીકના સમયમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. ત્યારે દરેક મિત્રોનું આપણે આ માધ્યમથી જણાવવા માંગુ છું કે માવઠું આવનારા દિવસમાં ચોક્કસ થવાનું છે, પણ હમણાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. હમણાં એટલે વાત કરવા જઈએ તો ત્રીસ નવેમ્બર સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતા હાલ ખૂબ ઓછી છે. હા, પછી અચાનક હવામાનમાં કોઈ બદલાવ આવે અને એકલ દુકલ સેન્ટરમાં કોઈ જગ્યાએ ઝાપટું પડીએ એ વાત અપવાદરૂપ રહેશે. બાકી ત્રીસ નવેમ્બર સુધી કોઈ માવઠાના વરસાદની શક્યતાઓ અમે માનતા નથી. આ એક ચોક્કસથી વાત છે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં અમુક અમુક વિસ્તારમાં એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય માવઠા છે એ થઈ શકે છે. જોકે એ હજી લાંબા ગાળાનું અનુમાન છે, આગોતરું એંધાણ કહી શકાય. એટલે અત્યારે આપણે એની શક્યતાઓ માનીને ચાલવાનું છે. એટલે ગણી શકાય કે સિત્તેર ટકા ચાન્સ છે એ ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં માવઠું થાય તે વાત છે. પણ અત્યારે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને નવેમ્બર મહિના દરમિયાન કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. એટલે હમણાં કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી, હમણાં કાંઈ માવઠું થવાનું નથી. હા, જે ડિસેમ્બરમાં શક્યતાઓ માની રહ્યા છે એની પાછળનું પણ કારણ છે કે અત્યારે જેવી રીતે અમે વારંવાર આપને કહેતા આવ્યા છે કે દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલે છે અને સ્વાભાવિક રીતે દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલતું હોય ત્યાં વરસાદી સિસ્ટમો બનતી હોય છે અને એ વરસાદી સિસ્ટમ છે થોડીક ઉત્તર તરફ ગતિ કરે અને એની અમુક લેયરો કે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાય તો ગુજરાતની અંદર માવઠાઓ થતા હોય છે. શિયાળા દરમિયાન માવઠા થવાના બે કારણ હોય કે એક તો દક્ષિણ ભારતમાં જે સિસ્ટમોની અસર હોય છે એ સિસ્ટમો ઉત્તર તરફ ચાલીએ તો પણ ગુજરાતમાં માવઠું થતું હોય અને જે ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દક્ષિણ તરફ હાલે તો પણ એનો ટ્રફ ગુજરાત સુધી લંબાતો હોય તો પણ આપણે માવઠું થતું હોય.